નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. વિધાનસભા પરિસર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે મંત્રીઓ અને ધારાસભ્યો દ્વારા આનંદ ઉલ્લાસપૂર્વક હોળી પર્વની ઉજવણી કરવામાં આવી.
વિધાનસભામાં સતત ત્રીજા વર્ષે હોળી તહેવારની ઉજવણી થઈ રહી છે. ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત વર્ષ 2023થી વિધાનસભા પરિસરમાં હોળી તહેવારની ઉજવણીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદથી આ પરંપરા આગળ વધી રહી છે. સતત ત્રીજા વર્ષે વિધાનસભામાં હોળીની ઉજવણી થઈ રહી છે. વિધાનસભામાં તમામ ધારાસભ્યો, મંત્રી તેમજ વિપક્ષ નેતાઓ પક્ષાગ્રહ છોડી આ તહેવારની એક સાથે ઉજવણી કરતા હોય છે. રાજનેતાઓ એકબીજા પર રંગો લગાવે છે અને આ કલર કુદરતી હોય છે. કેસુડાના ફૂલમાંથી આ ખાસ કલર બનાવવામાં આવે છે. વિધાનસભા પરિસર ખાતે હોળી ઉજવણીના સામે આવેલ વિડીયોમાં દેખાય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને અધ્યક્ષ શંકર ચૌધરીને અન્ય મંત્રીઓએ અબીલ ગુલાલથી રંગ લગાવ્યો હતો, તેમજ અન્ય ઉત્સાહી નેતાઓ પિચકારીથી હોળી રમતા જોવા મળ્યા. ગાંધીનગરમાં હોળીની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. વિધાનસભા પરિસર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે મંત્રીઓ અને ધારાસભ્યો દ્વારા આનંદોલ્લાસ સાથે હોળી તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. વિધાનસભા હોળી તહેવારની રંગોત્સવની ઉજવણીના આરંભમાં પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે નેતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે હોળીનો તહેવાર એટલે નવા રંગ, નવો ઉત્સાહ, નવી ઉર્જા અને નવી ઉમંગનો તહેવાર. હોળીના તહેવારમાં આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અને ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીજીના નેતૃત્વમાં સર્વે ધારાસભ્યો સાથે મળીને સર્વે સાથે મળી અને આપ જોઈ શકો છો કે કેટલા ઉત્સાહ અને ઉમંગ સાથે હોળીનો તહેવાર ઉજવી રહ્યા છે. આ નવા રંગ અને નવા ઉત્સાહ માટે સમગ્ર ગુજરાતની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રંગનો આજે આ તહેવાર છે, જેની અંદર ગાંધીનગર વિધાનસભાના સત્રની અંદર બધા જ ધારાસભ્યો વિધાનસભા કરીને પોતાના ઓરિજિનલ રૂપમાં અંદર થયેલો છે, એને બહાર લાવીને આજે બધા ધારાસભ્યો સાથે મળીને ખૂબ સારી રંગોળી હોળી રમી રહ્યા છે. ની અંદર, કેવડાના પાણીની અંદર આજે બધા જ ધારાસભ્યો ખૂબ ઉલ્લાસથી આ ઉત્સવને ઉજવી રહ્યા છે.
ગુજરાત વિધાનસભાની અંદર રંગોત્સવ મનાવે, હોળીનો તહેવાર મનાવે. હું એમ માનું છું કે આ એક એવો તહેવાર છે જે તમામ સમાજના લોકો.
તમામ ધર્મના લોકોને પ્રેરણા આપે છે કે અનેકતામાં એકતા. હું એમ માનું છું કે આજના તહેવારની ઉજવણીમાં એક સૂચક કોઈ ધર્મ, કોઈ જાતિના આધાર વગર એનાથી ઉપર ઉઠીને જે ધારાસભ્યો, જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે હોળીનો ઉત્સવ મનાવે, રંગોત્સવ સાથે મળીને મનાવે, હું એમ માનું છું કે જનતા માટે, દેશ માટે, દુનિયા માટે આ એક પ્રેરણાનો તહેવાર છે, પ્રેરણાનો ઉત્સવ.
ફોટો આપી દઈશું.